હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાયનું સ્વાગત છે ને. બહુ બાટીને ધબધબાટી. આમ જો આ વિડીયો એવું જીલું આપણે ખાલી કરવાનું છે. ઓલા પણ એલી પાણી આવે ના સાંધવાનું છે, અહીંલી પાણી આવે ના સાંધવાનું છે, ઓલા પણ એલી પાણી આવે ના સાંધવાનું છે. બાકી આપણે આ જીલું એકે વખત ઉલસવા આવ્યો નથી ને. આમ જો ઠેઠ ઝાડમાં પૂગી જાય, ઠેઠ બંધણમાં પૂગી જાય છે. અને કાજલ હમણાં આવે છે, અમે વૈયે વાળા છીએ. જલ્દી ફટાફટ ખાલી કરતું કરી દીધું. આમાં માહિતી કેવડી મોટી ઠેકી તો તમને હજુ બતાવવાનું છે. અમારે જલ્દી બધી ઘણું બધું શાક પકડવાનું છે. અને આપણે મોટર દેખાડી તમને બધાને પરફેક્ટ 5020 રૂપિયાની છે આ મોટર. ઓનલાઈનમાં મગાવેલી છે આપણે. આવી રીતની કંઈક છે. કોકને લેવી તો લેજો. પ્રેશર નહીં કરે, પાણી ડારમાલી બારમાલી નહીં કાઢી શકે. એમને ખાલી ઉપરલી ને ઉપરલી પાણી કાઢવું હોય, અહીં આમ જવા દેવું હોય તો ઓલા પાણી પૂગી દે. બાવળિયા છે ને ઓલા, ના સુધી પાણી પુગાડી દે એટલી ક્ષમતા છે, પણ ઉપર બાકી ડારમાલી ન કાઢી શકે. કેમ કે આ દોઢ બેનું ભૂંગળું સડતું છે, થોકા દેવું જો એટલું જાડું છે. તો એવડું ભૂંગળું સડે તો પાણી બહુ બહુ કાઢે પાણી, એટલે ડારમાં ન હાલે. હાલો તો આપણે કન્ટિન્યુ. મોટર આવી ગઈ, ડીશ આવી ગઈ. ઓય મારા બાપ, પાણી એટલું માહેલું છે. ચાલો અમે પકડવા મળીએ છે ને. કાગડો બંધણે આપણે શાક આનંદભાઈ પકડ્યું ને કાગડો તમારે જોવો છે ને, કાગડો કેવો આવે એ બતાવી દઉં. અને કાગડો જોઈ લો. પછી આપણે તો અહીંયા શરૂ કરી દીધેલી છે મોટર. અહીંયા મેં દીધી મોટર, આમાં માછલી દોડે છે. તો ઓલા પણ અંદર સાંધવાનું કામ શરૂ કરી દીધું છે. અહીંયા એટલું એટલું પાણી આવે. કેટલું કેટલું આવે? એટલું એટલું પાણી આવે. બોલો, ઘણું પાણી કાઢે કે? હજી આપણી પાસે ડીસા નાની છે, ખાલી 150ની. બાકી એક 150ની એક 240ની કરીએ ને તો આમ બંબો પ્રેશર કાઢે. પણ મોટી ડીશ અહીંયા ઉપાડીને પુગાડવી કેમ? વજન કેટલો બાપુ, ખાટલા જેટલી ડીશ ઉપડે ન ઉપડે. તો આપણે ખોટું એટલું બધું બળ કરવું એની કરતાં આપણે આ નાનું ડીશમાં રોડી દઈએ. અને હવે અમે ઉલે છીએ ને તો તમે ખાલી થોડોક બંધણનું વિડીયો જોઈ લો. આપણે આવેલા છીએ અત્યારે જાળે. જો કે થોડાક હોંડિયા ને એક કાગડો ને એવું પકડ્યું છે. આનંદભાઈ બીજા જાળે લાવ્યા છે. આ જાળ પકડવાનું બાકી છે. હેઠોથી આપણે બતાવી છે. એટલે આમ જો આ કંઈક કાગડો છે, મસ્ત મજાનો મસ્ત. અને હોંડિયા છે આવા. કાગડો કેમ પણ યાર? હા, વાહ. એક પીસ કોઈને મેકલાવવું હોય તો કહીજો કાંઈ. હાલો જલ્દી કોમેન્ટમાં તો આવવા દઉં. પછી એને કહું હું જો ખાઈ દઉં છું. હાજુના ત્રણ રાખેલા છે અને અત્યારમાં એક આવ્યો. ચાલો તો પછી મળીએ. કોમેન્ટ કોઈ કરતા નહીં, કેમ કે ભાઈ સાહેબ ખાવાના હે. ભાઈ બોલે તો કે હું ખાવાનો છું. કાગડો વીરજી લઈને જાય છે. હાજુના ત્રણ પેલા ને એક ઈ તો શારીને શાક કલાકવાનું છે ને ઘરે જઈને ડાયરેક્ટ ધામ ધબાડી ખાવાનું છે ને પછી દરિયામાં ઝીલું લસવાનું છે. તો ઝીલું લસતા એ હવે જોવો તમે, મજા આવશે.
ફાઇનલી કેમ મસ્ત મજાનો હતો ને કાગડો અને હોંડિયા. હવે પછીનો આપણે વાહ વાહ.
નીકળી.
અને હવે પછીને આપણે તો અહીંયા કાજલ અમારે પૂગી જાય એટલે ધીમે ધીમે ડગુ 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 કા
હા,
તો એ સામાન બધું લઈને આવી એવું છે. ગારો છે.
2 મિનિટમાં પહોંચી.
હા,
એ જગ્યાએ હવે અડધી કલાક થાય.
એટલો ગારો આવી ગયો અને થોડુંક પછી ધાને રાખવું પડે ને કા.
ધીમે ધીમે હેલાઈ ગયા.
વાહ, કઈ વાંધો નહીં. ચાલો તો મજા આનંદભાઈ બગા ખાઈ છે સાવગીને અને ઘડીક બેસી આ ખાલી થઈ જાય કે તો સારું. હવે પાણી જ આવે ને એટલે બધેલી ચારે બાજુ એમાં પાણી બધેલી આવે જ છે એવું છે. ધીમે ધીમે સાંધું તો ખરો, મેં ઘણું સાંધું પણ હજી પાણી આવે છે. હવે ખાલી કયો થાય ખબર નહીં. બાકી આમાં માસેલીના પૂરા છે, મોંઢિયું નીકળે કે ન નીકળે એ ખબર નથી. માસેલીયું જોવા મળવાનું છે. જો આમ જો કેવડી ફળકેલા પણ
જો શું બોલે.
જો જો બાટી થોડે પાણી ઓછું થયું હતું કે થોડો થોડો એમ થોડો શરૂ છે. ચાલો તો બિના રહો કા. એટલે વીરજી અને આનંદભાઈ થોડું ઉલસન શરૂ કરી દીધું, કેમ કે વલપેલી પાણી આવે તો અહીંયા અમે સાંધું ધનજી વળી તો અહીંયા તો નાલી પાણી પાછું આમાં આવવા મળ્યું તો ભરાઈ જાય આખે આખું. તો થોડુંક મેં કીધું હાથે હાથે એવું છે પાણી ઉપર આવે એટલું જુદું ઉલસતા રહી તો આ જીલું ખાલી થાય ને ખાલી થાય નહીં. અને આમાં માસી બસ ધોળે છે અને પાણી ઘણું બધું ઓછું થઈ ગયું છે હવે જાય સંખ્યામાં. અહીંયા હવે મોટર લેવા મળી છે તો હવે હરખું કરી લઈએ કા.
હા, મોટું સડક નાખી દે.
અને મોટર થોડી ઊંડી નાખી દઈએ ને હવે પાણી લાટ નથી એટલે હવે થોડુંક ધ્યાન ધરીએ. અત્યારે લગન તો બેઠા અને આપણે ઓલરેડી તો હવે પાછા કામે ચડી જઈએ ને અહીંયા આનંદભાઈ ને વીરજી ઉલસવા મળશે. ચાલો મિત્રો, ફાઇનલી અહીંયા હવા કેમ ખેંચે તમે જોઈ શકતા છો, ઘૂમરી પડે તો. વાહ વાહ, મોટર ગાંધા વગરનું પાણી કાઢે હો. પછી આમ જુઓ કાઢે તો પછી મજા આવે ને, મજા આવે ને.
કાઢે હો, મજા આવે.
પણ 5000 રૂપિયા લીધા વસૂલ છે કે આ કોઈ કાળે કોઈ દીકરો એમ ન કે આ જીલું આપણે હાથે ઉલસીને ખાલી કરીએ જેમ કરીએ કે કોઈ એવડું એવું જીલું છે તો હાથે ઉલસી ન ખાલી થાય, કેમ કે અહીંયા તો પાણી ફગાવે એવું હોય નહીં ને એટલે. અને બધી બાજુ પાણી આવે એટલે પાણી ખૂટે નહીં. બાકી આપણે મફતમાં વગર બળે ને વગર પૈસા દીધે આ જીલું ખાલી થાય કા.
શાક પકડતા નથી.
ને ધનજીભાઈ તો હોંડિયા પકડવા મળ્યા, બોલો શરૂ કરી દીધું ને પકડવાનું. કેટલા બધા તો પકડી રીતે લીધા. અને ઓલા પણ વીરજી ને આનંદભાઈ નંદનું કામ શરૂ છે ધીમે ધીમે. અને હવે પાણીમાં અહીંયા હવા લેવા મળી કે તો મારે એમ કન્ટિન્યુ ઘડીક મોટર બેહવું જોઈએ કા. ખરેખર હાથે ઓલું સુઈ તો કેટલું કષ્ટી પડે ને કેટલું બળ પડે એ હું તમને બતાવું. મિત્રો ફાઇનલી તો પાણીનો વજન હોય, હાથ પછી કડ પગ આખા શરીરમાં તાકાત આવે તેવા તગારું જઈએ કે બાય આમ ભખા ભખી ભખા ભખી આવી રીતે ઉલસવાનું છે. અને અમારે અહીંયા ખાલી થઈ છે તો ચાલો આની અંદર કંઈક ધોળે છે, હવે શું હોય ખબર નથી.
શું છે આ બાબા? દેખાડો.
હોણ જેવું હતું, બોલો. એવું મસ્ત હોણ જેવું. આ પૈસમાં છે ને નીચે આ તો કાળું કાળું તમને દેખાય, એ એની ઈંડાળ આવે. પછી માસ્તાની અંદર લાલ ઈંડાળ હોય, પછી હેઠે ઈંડાળ આવે, આવી રીતના કાંઈક હોંડિયા આવે.
તા પકડ.
અને આખલે તો આપણે જોઈશું ગોતવાનું છે અમારે. ફાઇનલ આજ તો આપણે હોંડિયાની બદલે માસેલી ઉલસીને પકડવાનું કરી દીધું છે શરૂ. આમાં માસેલીઓ થોડુંક એવું પાણી રૂ અને મોટર પકડીને બેસી જશે. અને માસેલીઓ આજમાં વધારે ધોડે એવું લાગે છે, એટલે ચાર પાંચ પૂરા કદાચ નીકળે છે તો ખરા. એક તો મોટી માછલી છે, એટલે કે બહુ મોટી નહીં પણ માછલી છે એ પાકું છે કા.
હા.
ધોડજો હમણાં અહીંયા, હમણાં ધોડે ને તો તમને બતાવી. ચાલો, કેમ પગ ખવડાવ
હોંડિયા પગે આપલે પતિવાડા કરવા આવે.
એલા એ પગ ખાવા હોય કા ખાવા. અહીંયા તો પાણી જાય છે બહ બાટી. આવી રીતના હું મારો પ્લાન છે. આ ખાલી થઈ જાય ને એટલે મોજ આવી જવાની છે. બાકી આમાં પાણી વાળા આનંદ થઈ ઓલા પણ કારક કારક ટાંગો ટાંગો ઉલશે. ઓલા પણ ધનજીભાઈ ને શાક કંઈક પકડી લીધું, દેખાડો તો શું છે લા? ઓય ધનજીભાઈ બતાવો. જો આમાં તો પાણી નાખી દીધું. હું કસેલ્યું છે તો બે તો કસેલ્યું પકડી લીધું, બોલો.
ત્રણ.
ત્રણ તો કસેલ્યું પકડી લીધું. અમારે શાક પકડવાનું શરૂ છે હજી.
ચાર.
કસેલ્યું ધોળવાનું કરી દીધું છે હવે શરૂ.
ચાલુ.
હું બતાવું આગળ ધનજીભાઈ કંઈક પકડતો હો ના હતી.
ધીરે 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 એમ ધીરે. આમ
આ જો રે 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 જો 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 આ રે રે ગળી ધરી ધરી અહીંયા જે ધના તારો તાર મમ્મી પાણી જો આવી જો અહીંયા ગળી ગઈ, આની હેઠે ગળી. એ કઈ લતા હે, કઈ લતા હે વીરા
કઈ લો. આ આયા આયા હે કોઈ હાથ નહીં નાખતા મિત્રો.
દેશી શકે સુરતી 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 મોટી કસલી છે, કવડી છે એવડી
હા, બે ઓલી દેશી ની છૂટી મોટી. હા, નેક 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 ધનજીભાઈ મારી.
માછલી તો પકડી લીધી છે અમારા ધનજીભાઈએ. અને એક નથી એવી માછલી ઘણી છે આમ. હાલો તો પકડવા મળી ગયા કા. પાણી દાવ જાવ ચાલો આવજો.
એટલે આવો તમે.
આનંદ બોલ હકલ લેતા તો ખુલ્લું હોય
પાણી આવે છે તમે એ ઓલો
પાણી આવવા દે. ચાલો ફાઇનલી છે ને આવી રીતે આમ બોલશું છું. ઓલા પણ મોટર ખેંચે પાણી અને આ પકડીને બેઠી વીરો અહીંયા ઉલશે, હું અહીંયા ઉલશું. આને કસલી ગળી જાય માછલી ગળી જાય એમ કે છે. આમાં કંઈક દેખાય ધનજીને, હું તો નહીં ભાવતો. ઉલસવાનું શરૂ છે. ચાલો આ ઠેલી કેમ ઉસકે છે?
પાણી આવે ની.
જોઈ હાલો શું છે કોના ખબર.
પાણી પાણી આવે.
આ ઠેલી ઉસકાવે છે બે જણાથી પણ હલતી નથી. બોલો ઠેલી એટલી સોટી કે વાત ન પૂછો કા. ફાઇનલી આપણે એક મસ્ત મજાનો કસલો ગળી ગયો છે ને અહીંયા દરમાં ગળી ગયો છે. આ વીરો કહેતો નહીં છે તો ભાઈ બાપા ભાગો
સે પકડાય એમ થાય.
કડી દે કડી દે, ભાગ જો ભાગજો ભાગજો જો જો આમ જો
જો જો થઈ ગયો. હા, આમાં લઈ લો.
લે લે.
બડોલ મંગલી આઈ જાય ડોલ મંગલી આઈ. ઊંધો થઈ ગયો. જો કેવડી છે કા મોટી જબ્બર થઈ ગઈ.
મોટર કઈ બેન કરી
શેડો છોડી તો વીરા બેન થઈ ગઈ, બળી ગઈ, બળી ગઈ.
થોડુંક તમે બેન કરી આવ્યા.
વાહ, ये है चलो केकड़ा देखो.
માછલા તે ગયા.
અને સુરતી કહેલી કહેવામાં આવે, કેવડી મોટી છે, નકર આવડી બહુ હોય જ નહીં કા.
બહુ મોટી હે. વાહ, જબ્બર. આનો લેંગા ભાંગા ભાંગેલા છે. હવે આપણે મસ્ત મજાની કસલી આવી જશે. પકડ.
ધનજી.
ના ઉસકો.
હાલો તો આપણે શાક એ પકડી, હાલો ઓલું કલાક છે કા. એટલે એક માછલી પકડીને એક કસલી પકડીને આવું રીતનું કંઈક થોડુંક એવું આપણે શાક પકડી લીધું છે. અને હજી એક માછલી એમાં છે પકડી એની કરતાં મોટી, પણ હવે પાછી ઠેલી છે ગળી જાય, ઠેલી ઉસકાવતા હવે પડે છે બળ.
આમાં કાકા પાણી પછી ઓલું બહુ આવે કે પાણી જો કેટલું ભરાઈ ગયું પાછું.
અને ઘડી વારમાં પાણી ભરાઈ ગયું, પાણી આનકેલે આવે, આનકેલે આવે, બધી પડખેલે આવે.
એટલે આપણે પકડાય એવું ઘણું છે, પણ આમાં કઈ પકડાય.
હોંડિયા તો એકે પકડવાનું થતા જ નથી ને પકડાય નથી, કેમ કે પાણી હાવ ખૂટે તો જ તે હોંડિયા પકડે, આમાં પાણી કંઈ ખૂટતું નથી. અને હવે છે કે આ પાણી આગળ આવી જાય એની કરતા ભાગી રહી ઘરે. એટલે હવે છે ને હંધાઈ કરતા બત્તરમાં બત્તર વીડિયો બોલે તો કે દરિયા હારો નથી, તો આ ઉતરો અને કાંઈ હારો ઉતરો નથી, શાક કાંઈ નીકળ્યું નથી. અને એ જો હંધાઈ હલાવે સોડા સોડા, હું તો ભાગ્યો ભાઈ ડીશ લઈને કયા ઘા, કેમ કે તડીકો દુનિયાનો શાક છે, પણ હવે શાકમાં પાણી આવે છે ને એ જિલ્લામાં તો કાંઈ મેળ ન આવ્યો. એટલે તો હું કહેતો મોટર હતી તોય જીલું ખાલી ન છું હરખું, તો હાથે કોઈની સત્તા નથી કે એ જીલું ખાલી કરી દે એમ, બરાબર? એટલા પૈસા મોટરમાં વસૂલ છે. પણ કહેવાનો મતલબ ને હેતુ મારો જીભ નીકળી એમ. બાકી તો જો કોક આવે, કોણ આવે? ધનજી પૂગી જો કે ઓછું ધોડો બેક ઓછું બોલો. ધનજીને એક દરિયામાં પીડ કાંઠે આપણે કેડે ધોડીએ ને એમ દરિયામાં ધોડે. બોલો હું વિચાર કરવો મારે. લીધો આ માછલી એક આવી ગઈ અને થોડુંક આમાં ઠેલી દીધા, પાણી કાઢે છે ધનજી. જવું પાણી નીકળી જાય પછી આગળ તમને બતાવું. એને લીધો હવે ગરણા દાંડલો ભાંગી રાખો મારે આજમાં ખોટ ગઈ છે, કાંઈ કોઈને શાક લાટ દેખાડી નથી કાંઈ, એના બદલ દિલથી બધાને સોરી.
અલા.
સોરી બધાને, કેમ કે લાટ શાક આપણે પકડી નહીં તો શાક થોડુંક હતું પણ પકડ્યું નહીં, પાણી આવવાનું બીકે. અને બસ તો વીડિયો આપણે પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા વિડીયોમાં.
ટીપણામાં કાંઈ નાખતો ને.
તો જય માતાજી, બાય.
ખરેખર સોરી હો, કેમ કે મને શરમ લાગે એવું કામ છું છે, કાંઈ શાક હકીકતમાં નથી, એટલે દિલથી સોરી. આવનારો વીડિયો મસ્ત છે, જોરદાર છે. તો બાય બાય.